નમસ્કાર મિત્રો, આજના સોના ચાંદીના બજાર ભાવ માર્કેટની અંદર શું રહ્યા જેની માહિતી મેળવીએ તો છેલ્લી ચોવીસ કલાકના ચાર્ટમાં પણ તમે જોઈ શકો છો કે આજે બજાર ભાવમાં ઘટાડો નોંધાયો છે. વાત કરીએ તો બાવીસ કેરેટ સોનું જેની અંદર આજે એક ગ્રામ સોનાના ભાવ છે છ હજાર એકસો ને ચોત્રીસ રૂપિયા, દસ ગ્રામ સોનું એકસઠ હજાર ત્રણસો ને ચાલીસમાં વેચાઈ રહ્યું છે અને સો ગ્રામ સોનું છ લાખ તેર હજાર ચારસોમાં વેચાઈ રહ્યું છે. તો હવે આપણે જોઈશું ચાંદીના ભાવની વધઘટ. તો મિત્રો, ચાંદીના ભાવના ગ્રાફમાં પણ તમે જોઈ શકો છો કે આજે ચાંદીના ભાવમાં પણ થોડો ઘટાડો થયો છે. તો આજે એક કિલો ચાંદીનો ભાવ માર્કેટની અંદર શું રહ્યો તે આપણે જોઈશું, જેની અંદર આજે એક ગ્રામ ચાંદી છોતેરમાં વેચાઈ રહ્યું છે, દસ ગ્રામ ચાંદીના ભાવ છે સાતસો ને ચોસઠ રૂપિયા, સો ગ્રામ ચાંદી સાત હજાર છસો ને ચાલીસમાં વેચાઈ રહ્યું છે અને એક કિલો ચાંદી છોતેર હજાર ચારસોમાં વેચાઈ રહ્યું છે. વાત કરીએ તો મિત્રો, સોના અને ચાંદીમાં આજે કાલે જે બજાર ભાવ હતા એ જ બજાર ભાવ આજે રહ્યા છે. તો મિત્રો, તમે તમારા શહેરના ભાવ જાણવા માંગતા હોય તો કોમેન્ટ દ્વારા જણાવી શકો છો અને આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં મિત્રો.